સુરતના પાલનપુર પાટિયા વિસ્તારમાં પૂજ્ય સાંગણી માતા વર્ષી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જ્યાં સાંગણી માતા સેવા સમિતિ દ્વારા છેલ્લા 22 વર્ષથી વર્ષી ઉત્સવ મનાવવામાં આવે છે. જે અંતર્ગત આ વખતે 23 ફેબ્રુઆરીથી લઈ 25 ફેબ્રુઆરી સુધી આ વર્ષ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જેમાં આ વખતે પૂજ્ય સાંગણી માતા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ જુદા જુદા કાર્યક્રમો કરાયા હતા. સુરત પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલ વર્ષો સોસાયટી ખાતે ભવ્ય સાંગણી માતા વર્ષી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંગણી માતાનું મુખ્ય મંદિર પોરબંદર ખાતે આવેલું છે, જેમની દર વર્ષે વર્ષી ઉજવવા સુરતમાં તેમના ભક્તો દ્વારા મનાવવામાં આવે છે. ત્યારે આ વર્ષે સાંગણી માતા મંદિર સેવા સમિતિ દ્વારા પાલનપુર પાટિયા ખાતે 23થી 25 ફેબ્રુઆરી સુધી જુદા જુદા કાર્યક્રમો થકી વર્ષી ઉત્સવ ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં મહિલાઓથી નાના બાળકો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ભજન કીર્તનમાં મગ્ન થઈ ગયા હતા. સાંગણી સેવા સમિતિના સભ્ય હરેશભાઈ લાલવાણીએ જણાવ્યું હતું કે પૂજ્ય સાંગણી માતાનું ખૂબ જ મોટું ધાર્મિક મહત્વ જોડાયેલું છે. તેમની વર્ષી સુરતમાં ઉજવણી છેલ્લા 22 વર્ષથી પરંપરાગત રીતે ચાલી રહી છે. મુખ્ય મંદિર પોરબંદર ખાતે આવેલું છે અને સુરતમાં ઉત્સાહભેર ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે. જેમાં આ વર્ષે માતાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા રવિવાર, સોમવાર અને મંગળવારે કરવામાં આવી હતી. ત્યારબાદ 23થી 25 ફેબ્રુઆરી સુધી જુદા જુદા પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા.
લાલવાણી, સાધણી માતા સેવા સમિતિ, પાલનપુર પાટી, અડાજણ. આ છેલ્લા 22 વર્ષથી અમારી આ પરંપરા છે અને માતા સાધણી સાહેબની વર્તી ઉત્સવ મનાવીએ છીએ. અને આ વખતે અમે પ્રાણ પ્રતિષ્ઠાની મુહૂર્ત રાખેલી છે, જે રવિવારથી કાર્યક્રમ ચાલુ હતું. રવિવાર, સોમવાર, મંગળવાર પ્રાણ પ્રતિષ્ઠાની મૂર્તિનો કાર્યક્રમ હતો. એના પછી શુક્રવાર, શનિવાર, રવિવાર અખંડ પાઠનો આરંભ કરેલો અને આજે પૂર્ણાવતી છે. અને માતા સાધણી સાહેબની અમે કેટલા વર્ષોથી આ વર્ષી ઉત્સવ મનાવતા આવીએ છીએ. એનું મુખ્ય મંદિર પોરબંદરમાં આવેલું છે. હરેશભાઈ લાલવાણી.